શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવી પૂર્ણિમા છે, તો આ દિવસ અત્યંત સુવર્ણ અને પવિત્ર દિવસ છે. આજે ભાદરવા માસની પૂર્ણાહુતિ થઈ રહી છે અને આજથી વિશેષ શ્રાદ્ધ પૂર્ણિમા પણ છે. હવેથી પિતૃપક્ષ શરૂ થશે અને આજે અત્યંત વિશેષ ચંદ્રગ્રહણનો પણ યોગ છે. તો આજના આ સુંદર અને શાંત ભાદરવી પૂર્ણિમાની કથાનું શ્રવણ કરીશું. તો ચાલો આજની કથા શરૂ કરીએ. નામ સંકીર્તનમ યશ્વ સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ સમન સ્તમ સમન સ્તમ નમામિ હરિમ પરમ. હું પરમ ભગવાન શ્રી હરિને સાદર નમસ્કાર કરું છું, જેમના નામના નામ સંકીર્તનમ યશ્વ સર્વ પાપમ પ્રણાશનમ પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. હું પરમ ભગવાન શ્રી હરિને સાદર નમસ્કાર કરું છું, જેમના નામના સંકીર્તનથી સમસ્ત પાપોનો નાશ થાય છે અને જેમને પ્રણામ કરવાથી વ્યક્તિ સમસ્ત ભૌતિક પીડાઓથી મુક્ત થાય છે. ઋષિ શૌનકે કહ્યું, હે સૂત, કૃપા કરીને અમને તંત્ર વિશે જણાવો, જેમાં શ્રી મૂર્તિની પૂજા પદ્ધતિ સાથે જોડાયેલા ગ્રંથો અને ક્રિયાઓ છે અને ક્રિયા યોગની શિક્ષા આપો. કૃપા કરીને અમને જણાવો કે ભગવાનનો ભક્ત ભગવાનના અંગો, પાર્ષદો, અસ્ત્ર શસ્ત્રો અને આભૂષણોનું કઈ કઈ ભૌતિક વસ્તુઓ સાથે ચિંતન કરે છે? આ પ્રશ્ન સાંભળી સૂતે કહ્યું, હે ઋષિગણ, એક સમયે ચેતનાથી યુક્ત થવાથી ભગવાનના વિરાટ સ્વરૂપમાં ત્રણેય લોક દેખાવા લાગ્યા હતા. તે વિરાટ સ્વરૂપમાં પૃથ્વી તેમના ચરણો પર હતી, આકાશ નાભીમાં, સૂર્ય તેમના નેત્રોમાં, વાયુ નાસિકામાં, મૃત્યુ ગુદાદ્વારમાં અને ચંદ્રમા મનમાં સ્થિત હતા. મૃત્યુના દેવતા યમરાજ તેમના ઉપરના હોઠ પર, મુખ તેમની મુસ્કાનમાં અને ચંદ્રકાંત તેમના દાંતોમાં સ્થિત હતા. વૃક્ષો મહાપુરુષના શરીર પર ઉગેલા વાળ હતા અને વાદળો તેમના માથાના વાળ હતા. સૃષ્ટિની વિવિધ વસ્તુઓ વિરાટ પુરુષના વિવિધ અંગો દ્વારા પોષિત થઈ રહી હતી. ભગવાનના વક્ષસ્થળ પર શુદ્ધ જીવાત્માઓનું પ્રતિનિધિત્વ કરતી કૌસ્તુભમણિ અને શ્રીવત્સનું ચિહ્ન હતું.
તેમના ગળામાં પડેલી ફૂલોની માળા તેમની ભૌતિક શક્તિ હતી. પીતાંબર વૈદિક છંદો હતા અને તેમનું જનોઈ ઓમ હતું. તેમના બે મકર કુંડળોના રૂપમાં ભગવાને સાંખ્ય અને યોગની વિધિ ધારણ કરી હતી. તેમનો મુકુટ બ્રહ્મલોક હતો. ભગવાનનું આસન શ્રી અનંત હતું, જે ભૌતિક પ્રકૃતિનું અવ્યક્ત સ્વરૂપ હતું. ધર્મ અને જ્ઞાનથી યુક્ત સત્વગુણ ભગવાનનું કમળ સિંહાસન હતું. ભગવાનની ગદા સર્વ ઇન્દ્રિયો, માનસિક અને શારીરિક બળથી યુક્ત પ્રાણવાયુ છે. તેમનું શંખ જળ તત્વ છે, સુદર્શન અગ્નિ તત્વ અને તેમની તલવાર આકાશ તત્વ છે. તેમની ઢાળ તમોગુણ છે. તેમનું સારંગ ધનુષ કાળ છે અને તર્કસ કર્મેન્દ્રિયો છે. તેમના બાણ ઇન્દ્રિયો છે. તેમનું રથ બળવાન મન છે. તેમનું બાહ્ય સ્વરૂપ તન માત્રાઓ છે અને તેમના હાથની મુદ્રાઓ સમસ્ત સાર્થક ક્રિયાઓનું સાર છે. સૂર્યલોક તે સ્થાન છે જ્યાં ભગવાનની પૂજા થાય છે. છ ઐશ્વર્યોનું પ્રતિનિધિત્વ કરતું કમળ પુષ્પ ધારણ કરે છે. ભગવાન વિષ્ણુ ધર્મ અને યશ નામના બે ચામરોથી સેવાયેલા છે. ભગવાનનું છત્ર તેમનો દિવ્ય ધામ વૈકુંઠ છે અને તેમનું વાહન ગરુડ ત્રણેય વેદ છે. શ્રી લક્ષ્મી દેવી તેમની અંતરંગ શક્તિ છે. તેમના મુખ્ય પાર્ષદ વિશ્વસેન પંચરાત્ર અન્ય તંત્રોનું મૂર્તિમાન સ્વરૂપ છે અને નંદ આદિ આઠ દ્વારપાળ આઠ યોગ સિદ્ધિઓ છે. પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને વ્યક્તિએ ભગવાનના આ મહાપુરુષના ગુણોનું મંદ સ્વરમાં ઉચ્ચારણ કરતા શુદ્ધ મનથી તેમના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને સાથે જ તેનું ચિંતન પણ કરવું જોઈએ. આ રીતે ભગવાનને પ્રાર્થના કરતા વિચારવું જોઈએ કે પૃથ્વી ભગવાનના ચરણ કમળોનું વિસ્તાર છે, તેમનાથી અભિન્ન છે, કારણ કે સર્વ પ્રાણીઓએ પૃથ્વીનો આશ્રય લીધો છે. એક રીતે તેઓ બધા ભગવાનના ચરણ કમળો પર જ સ્થિત છે. આથી મારે દરેક પ્રાણીનું સન્માન કરવું જોઈએ, કોઈની સાથે દ્વેષ ન કરવો જોઈએ. વાસ્તવમાં સર્વ જીવો મળીને મારા પ્રભુના વક્ષસ્થળની કૌસ્તુભ મણિ છે. આથી મારે ક્યારેય કોઈનું અપમાન ન કરવું જોઈએ. આ રીતે ધ્યાન કરતા વ્યક્તિ ઝડપથી પોતાના હૃદયમાં વિરાજમાન ભગવાનનું સાક્ષાત્કાર કરી શકે છે.
જ્યારે સૂતજીએ મહાપુરુષના લક્ષણોનું વર્ણન કર્યું ત્યારે શૌનક ઋષિએ સૂર્યદેવ વિશે જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરી. ત્યારે સૂતજીએ સૂર્યદેવના વિવિધ નામો અને દરેક બાર મહિનામાં તેમના પાર્ષદોનો ઉલ્લેખ કર્યો. જ્યારે સૂર્યદેવ પોતાના રથ પર આરૂઢ થઈને નીકળે છે ત્યારે ઋષિગણ વેદોના મંત્રોથી તેમની સ્તુતિ કરે છે. ગંધર્વ અને અપ્સરાઓ નૃત્ય ગાયન કરે છે. નાગ રથની દોરીઓ ખેંચે છે અને યક્ષ ઘોડાઓને જોડે છે. રાક્ષસો રથને પાછળથી ધકેલે છે અને રથ તરફ મુખ કરીને સાઠ હજાર બ્રહ્મર્ષિઓ સ્તુતિ કરે છે. આ બધા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના જ વિસ્તાર છે. આ કથા આગળ વધારતા સૂતજીએ કહ્યું, હે ઋષિગણ, જો કોઈ વ્યક્તિ પડતા, લપસતા, છીંકતા કે પીડાનો અનુભવ કરતા અનાયાસે જ ઉચ્ચ સ્વરે હરિ નમઃ એટલે કે હું ભગવાન હરિને પ્રણામ કરું છું એમ ઉચ્ચારે છે, તો તે સહજ રીતે સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. એવી વાણી જે ભગવાનનો ગુણગાન ન કરતા સાંસારિક વિષયોમાં લાગેલી રહે છે તે સંપૂર્ણ રીતે નિરર્થક છે. તેને કાગડાઓનું તીર્થસ્થાન સમજવું જોઈએ. શુદ્ધ અને સંત ચરિત્રવાળા ભક્તગણ ભગવાન અચ્યુતના યશોગાનમાં જ રુચિ રાખે છે. ભગવાનની આ લીલાઓ આકર્ષક, રસમય અને નિત્ય નવીન છે. વાસ્તવમાં આ લીલાઓનું શ્રવણ કીર્તન મન માટે ક્યારેય ન સમાપ્ત થનારો ઉત્સવ છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોનું સ્મરણ સર્વ અશુભનો નાશ કરીને પરમ સૌભાગ્ય પ્રદાન કરે છે. જે વ્યક્તિ શ્રદ્ધા અને સન્માનપૂર્વક ભગવાનની આ દિવ્ય કથા સાંભળે છે કે સંભળાવે છે તેના માટે સર્વ દેવતાગણ, ઋષિગણ, સિદ્ધગણ, પિતૃગણ, મનુ અને પૃથ્વીના રાજાઓ તેની સમસ્ત કામનાઓ પૂર્ણ કરે છે. જે મનુષ્ય આ કથાનું ધ્યાનપૂર્વક અધ્યયન કરે છે તે પરમપદ અને ભક્તિમાં દ્રઢમતિ પ્રાપ્ત કરે છે. તેનું અધ્યયન કરનાર રાજા સમગ્ર પૃથ્વીનું સામ્રાજ્ય, વૈશ્ય અતુલ સંપત્તિ અને શૂદ્ર પોતાના પાપ કર્મોથી મુક્તિ પ્રાપ્ત કરે છે. સૂતજીએ આગળ કહ્યું, બ્રહ્મા આદિ દેવતાઓ જેમની સ્તુતિ કરે છે અને સિદ્ધ યોગીઓ ધ્યાનમાં જેમના સ્વરૂપ પર પોતાનું ચિત્ત એકાગ્ર કરે છે, હું તે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને સાદર પ્રણામ કરું છું. જ્યારે કઠોર મંદાર પર્વત પર ભગવાન કૂર્મદેવની પીઠ પર ઘસાઈ રહ્યો હતો ત્યારે તેમને નીંદર આવવા લાગી. તે સુપ્ત અવસ્થામાં ચાલતા ભગવાનના શ્વાસોથી વાયુનું નિર્માણ થયું અને ત્યારથી આજ સુધી સમુદ્ર પોતાના જ્વાર ભાટાઓ દ્વારા ભગવાનના તે શ્વાસ નિશ્વાસનું અનુકરણ કરે છે. ભગવાનને સૌ પ્રથમ શ્રીમદ ભાગવતનું જ્ઞાન બ્રહ્માજીને આપ્યું હતું, જ્યારે તેઓ ગર્ભોદકશાયી વિષ્ણુની નાભીમાંથી ઉત્પન્ન કમળ પર ભ્રમિત અવસ્થામાં બેઠા હતા. આથી આપણે સમજી શકીએ કે શ્રીમદ ભાગવત પુરાણ નિત્ય છે અને સ્વયં ભગવાનથી અભિન્ન છે. જો કોઈ મનુષ્ય ભાદરવા માસની પૂર્ણિમા તિથિના દિવસે શ્રીમદ ભાગવતને સુવર્ણ આસન પર રાખીને દાન સ્વરૂપે કોઈને આપે છે તો તે પરમપદ પ્રાપ્ત કરે છે. સંતોની સભામાં અન્ય ગ્રંથો ત્યાં સુધી જ ચમકે છે જ્યાં સુધી અમૃતમય સાગર સમાન શ્રીમદ ભાગવતનો ઉલ્લેખ ન આવે. શ્રીમદ ભાગવત સમસ્ત વૈદિક જ્ઞાનનું સાર છે અને આ અમૃત રસથી તૃપ્ત થનાર વ્યક્તિ ક્યારેક અન્ય ગ્રંથો તરફ આકર્ષાય નહીં. જેમ ગંગા સર્વ નદીઓમાં શ્રેષ્ઠ છે, ભગવાન અચ્યુત સર્વ દેવોમાં અને ભગવાન શિવ સર્વ વૈષ્ણવોમાં શ્રેષ્ઠ છે, તેમ શ્રીમદ ભાગવત સર્વ પુરાણોમાં સર્વશ્રેષ્ઠ છે. શ્રીમદ ભાગવત પુરાણ અમલ પુરાણ છે અને વૈષ્ણવોને અત્યંત પ્રિય છે. જે વ્યક્તિ ગંભીરતાપૂર્વક શ્રીમદ ભાગવત પુરાણનું અધ્યયન કરે છે, ભક્તિભાવથી તેને સાંભળે છે કે સંભળાવે છે, તે પૂર્ણ રૂપે મુક્ત થઈ જાય છે. આથી આજે ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ભગવાનને પ્રિય તેમની દિવ્ય લીલાઓનું વર્ણન કરનાર આ શ્રીમદ ભાગવતનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. તો આ હતી આજની ભાદરવા માસ પૂર્ણિમાની સુંદર કથા. આજનો દિવસ અત્યંત પવિત્ર છે અને જેમ આપણે આગળ સાંભળ્યું કે આજના દિવસે શ્રીમદ ભાગવતનું દાન કરવું જોઈએ. જો સુવર્ણ આસન પર રાખીને ન આપી શકાય તો પોતાની ક્ષમતા મુજબ શ્રીમદ ભાગવતને કોઈ ભેટ કે ઉપહાર સ્વરૂપે આપવું જોઈએ. શ્રીમદ ભાગવતનો જ્યાં પ્રચાર થઈ રહ્યો હોય તે સ્થાને દાન આપી શકાય છે. તેની કથાઓનો ગુણગાન કરનાર સ્થાનો પર, મંદિરોમાં અને જ્યાં તેનો મહિમા ગવાતો હોય તે સ્થાને દાન આપી શકાય છે. આજે ચંદ્રગ્રહણનો દિવસ પણ છે. આથી આજના દિવસે પોતાની ક્ષમતા મુજબ કોઈ યોગ્ય સ્થાને દાન અવશ્ય આપવું જોઈએ. તો આ હતી આજની ભાદરવા માસ પૂર્ણિમાની સંપૂર્ણ કથા. જો આ આજની કથા ગમી હોય તો તેને વધુને વધુ લોકો સાથે શેર કરો. આ વિડીયોને લાઈક કરો અને આજના દિવસને ધ્યાનપૂર્વક ભગવાન શ્રી હરિની દિવ્ય લીલાઓમાં ચિંતન કરતા, શ્રવણ કરતા વિતાવો. જો તમને સંભળાવવામાં આવતી આ બધી કથાઓ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. ભગવાન શ્રી વિષ્ણુ તમારી સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે અને તમને તેમની શુદ્ધ ભક્તિ પ્રદાન કરે એવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ.